હેલો ફ્રેન્ડ્સ, gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2023-24 માટે વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ બહાર પાડવામાં આવેલું છે. આજના વિડીયોમાં ધોરણ 12 વિષય ભૂગોળ બોર્ડનું પ્રશ્નપત્ર કેવું નીકળશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. સમય રહેશે 3 કલાક અને કુલ ગુણ રહેશે 100. નમસ્કાર, star education ચેનલમાં હું naresh સર આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં એજ્યુકેશનલ, ટેકનોલોજીકલ, ફાઇનાન્શિયલ, વિવિધ પરીક્ષાઓ, ઓપન યુનિવર્સિટી, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, સરકારની વિવિધ યોજનાઓ, સરકારી ભરતી તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલી લેટેસ્ટ માહિતી આ ચેનલમાં મૂકવામાં આવે છે, જે વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો જો આપ મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોની અંત સુધી જોશો અને પસંદ પડે તો તેને લાઇક કરશો. તમારા લાઇકથી અમારા ઉત્સાહમાં વધારો થાય છે અને નિત નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય મિત્રોને પણ તેનો લાભ મળી રહે. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાંથી આપ જોડાઈ શકશો. પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર જોઈએ. પ્રશ્નપત્રમાં કુલ 5 વિભાગ આવશે: એ, બી, સી, ડી અને ઈ. એ વિભાગમાં હેતુલક્ષી એટલે કે ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો હશે, જેમાં 4 વિકલ્પો આપવામાં આવેલા હશે અને સાચો વિકલ્પ તેમાંથી પસંદ કરવાનો રહેશે. બી વિભાગમાં ટૂંક જવાબી પ્રશ્નો હશે. સી વિભાગમાં પણ ટૂંકા પ્રશ્નો હશે. ડી વિભાગમાં મુદ્દાસર જવાબ લખવાના હશે અને ઈ વિભાગમાં સવિસ્તાર એટલે કે લાંબા પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. અહીં તમે પ્રશ્નોની સંખ્યા જોઈ શકો છો, જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પની સાથે. તેની સામે કુલ ગુણ પણ જોઈ શકો છો. જનરલ વિકલ્પ વિનાના પ્રશ્નોની સંખ્યા શું કહે છે અને જનરલ વિકલ્પ સાથેના પ્રશ્નો શું કહે છે તે હવે જોઈએ. વિભાગ એમાં કુલ 20 પ્રશ્નો પૂછાશે. બધા જ પ્રશ્નો ફરજિયાતપણે લખવાના છે. દરેક પ્રશ્ન એક ગુણનો છે, એટલે કુલ ગુણ રહેશે 20. વિભાગ બી માં કુલ 10 પ્રશ્નો પૂછાશે. 10 10 પ્રશ્નો તમારે ફરજિયાત લખવાના રહેશે. દરેક પ્રશ્ન એક ગુણનો રહેશે, એટલે કુલ ગુણ થશે 10. વિભાગ સી માં જનરલ વિકલ્પ સાથે કુલ 12 પ્રશ્નો રહેશે. તેમાંથી તમારે કોઈ પણ 8 જ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 2 ગુણનો રહેશે, એટલે કુલ ગુણ થશે 16.
વિભાગ ડીમાં કુલ 12 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી તમારે કોઈ પણ 8 પ્રશ્નોના જ જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 24. વિભાગ ઈમાં જનરલ વિકલ્પ સાથેના કુલ 8 પ્રશ્નો આપવામાં આવેલા છે. તેમાંથી તમારે કોઈ પણ 6 જ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 5 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 30. આમ તમે જોઈ શકો છો કે જનરલ વિકલ્પ સાથે પ્રશ્નોની સંખ્યા કુલ 62 થાય છે, જ્યારે જનરલ વિકલ્પ વિનાના કુલ પ્રશ્નોની સંખ્યા 52 થાય છે. એટલે કે તમારા પ્રશ્નપત્રમાં કુલ 62 પ્રશ્નો પૂછેલા હશે, પરંતુ તમારે લખવાના છે માત્ર 52. અને આ પ્રમાણે તમે જો કુલ ગુણ જોવા જશો તો તમારું કુલ 100 ગુણનું પ્રશ્નપત્ર તૈયાર થશે, જેમાંથી તમારે પાસ થવા માટે 33 ગુણ લાવવાના રહેશે. પ્રકરણ દીઠ ગુણભાર જોઈએ. અહીં પ્રકરણનું નામ આપવામાં આવેલું છે અને તેની સામે પ્રકરણ દીઠ ગુણભાર, જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પની સાથેના ગુણ દર્શાવવામાં આવેલા છે. પ્રકરણ 1 માનવ ભૂગોળ પરિચય, જેમાં જનરલ વિકલ્પ વિના 5 ગુણ અને જનરલ વિકલ્પની સાથે પણ 5 ગુણ દર્શાવેલા છે. પ્રકરણ 2 માનવ વસ્તી, જનરલ વિકલ્પ વિનાના ગુણ 8 + 1 નકશો, એટલે કે બીજા પ્રકરણમાંથી કુલ 9 માર્ક્સનું પૂછાશે, 8 માર્ક્સના પ્રશ્નો અને 1 માર્ક્સનો નકશો. જનરલ વિકલ્પ સાથેના ગુણ પણ 9 દર્શાવેલા છે. પ્રકરણ 3 માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિઓ, જેમાં જનરલ વિકલ્પ વિના 7 ગુણનું પૂછાશે અને જનરલ વિકલ્પની સાથે 12 ગુણના પ્રશ્નો પૂછાશે. અહીં તમે જોઈ શકો છો કે તેરે તેર પ્રકરણમાં જનરલ વિકલ્પ વિનાના ગુણ અને જનરલ વિકલ્પ સાથેના ગુણ અહીં દર્શાવવામાં આવેલા છે. પ્રકરણ નંબર 2, 5, 7, 8 અને 9 આટલા પ્રકરણમાંથી, એટલે કે આ 5 પ્રકરણમાંથી એક એક માર્ક્સના નકશા પૂછવામાં આવેલા છે. એટલે કે નકશાના પ્રશ્નો આ 5 જ પ્રકરણમાંથી પૂછવામાં આવેલા છે, તો તમે એ પ્રમાણે તૈયાર કરી શકો છો. મિત્રો, હોશિયાર વિદ્યાર્થીઓ બધી જ વસ્તુ તૈયાર કરતા હોય છે, પરંતુ વીક સ્ટુડન્ટ જે છે, જેને પાસ જ થવું છે અથવા તો સમયના અભાવે કદાચ લાસ્ટ મોમેન્ટ ઉપર બધા જ પ્રકરણમાંથી પ્રશ્નો તૈયાર કરી શકતા નથી, તો એવા લોકો પાસ થવા માટે કયા પ્રકરણની વધારે તૈયારી કરે તો સરળતાથી પાસ થઈ શકે અથવા તો પછી ઓછા સમયમાં વધારે માર્ક્સ મેળવી શકે. તો જોઈએ, અહીં સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો પ્રકરણ નંબર 3, 5, 8, 9, 10, 11 અને 12, આ 7 પ્રકરણો જે છે જેના સૌથી વધારે માર્ક્સ દર્શાવેલા છે. તમે જનરલ વિકલ્પ સાથેના ગુણ તમે અહીંયા જોઈ શકો છો, 12 માર્ક્સ, 19 માર્ક્સ, 12, 13, 11, 10, 10. બીજા બધા પ્રકરણમાં તમે જોઈ શકો છો 5 માર્ક્સ, 7 માર્ક્સ. તો આ જે સૌથી હાઈએસ્ટ માર્ક્સ દર્શાવે છે તેવા જ પ્રકરણો આપણે જો કવર કરીએ, એટલે કે માત્ર ને માત્ર 1, 2, 3, 4, 5, 6 અને 7, કુલ 13 પ્રકરણ આપેલા છે. 13 પ્રકરણમાંથી માત્ર ને માત્ર આપણે જો 7 જ પ્રકરણ કરશું તો પણ તમે જોઈ શકો છો કે અહીં કુલ 87 માર્ક્સનું તમારે કવર થશે.
પ્રશ્નપત્ર આમ 100 ગુણનું હોય, પરંતુ તમારે જે છે એ 13 પ્રકરણ પૂરેપૂરા નથી કરવાના. માત્ર ને માત્ર ખાલી તમે 7 જ પ્રકરણ કરશો તો પણ 87 માર્ક્સનું તમારે કવર થાય છે અને તમારે પાસ થવા માટે 33 ગુણ લાવવાના હોય છે. તો એક રીતે જોવા જઈએ તો નબળા વિદ્યાર્થીઓ માટે તો આ ટ્રીક ઘણી જ ઉપયોગી કહેવાય, પણ સાથે સાથે એવરેજ વિદ્યાર્થી અને હોશિયાર વિદ્યાર્થી માટે પણ આ ટ્રીક ખૂબ જ કારગર સાબિત થઈ શકે. હોશિયાર વિદ્યાર્થી ભલે બધું તૈયાર કરતા હોય, પરંતુ સૌથી વધુ ભાર આ 7 પ્રકરણો ઉપર આપે અને ત્યારબાદ અન્ય પ્રકરણો ઉપર ધ્યાન કેળવે તો ખૂબ જ ઓછા સમયમાં સ્માર્ટ પ્રિપેરેશન્સ કરી શકે અને વધારે માર્ક્સ મેળવી શકે છે. નીચે નોંધ પણ દર્શાવવામાં આવેલી છે. જનરલ વિકલ્પ સાથે દર્શાવેલ પ્રશ્નના ગુણ નમૂનાના પ્રશ્ન પ્રમાણે દર્શાવેલ છે. અન્ય પ્રશ્નપત્ર માટે આ ગુણ અલગ હોઈ શકે છે. આ વાત પણ ધ્યાનમાં રાખવી. વિભાગ તથા પ્રશ્નની વિગત જોઈએ. વિભાગ એ, પ્રશ્ન ક્રમાંક 1 થી 20 સુધીના પ્રશ્નો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો આપેલા હશે, જેમાંથી તમારે 4 વિકલ્પોમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. દરેક પ્રશ્ન એક ગુણના છે, એટલે કુલ ગુણ થશે 20. વિભાગ બી ની વાત કરીએ તો તેમાં પ્રશ્ન ક્રમાંક 21 થી લઈને 30 સુધીના કુલ 10 પ્રશ્નો આપવામાં આવેલા છે. દરેક પ્રશ્ન એક ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 10. વિભાગ સી ની વાત કરીએ તો પ્રશ્ન ક્રમાંક 31 થી લઈને 42 સુધીના કુલ 12 પ્રશ્નો આપવામાં આવેલા છે, જેમાંથી તમારે કોઈ પણ 8 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 2 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 16. વિભાગ ડી માં પ્રશ્ન ક્રમાંક 43 થી 54 સુધીના કુલ 12 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 8 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 24. વિભાગ ઈ, પ્રશ્ન ક્રમાંક 55 થી લઈને 62 સુધીના, એટલે કે 55 થી 61 સુધીના કુલ 7 પ્રશ્નો હોય તેમાંથી તમારે કોઈ પણ 5 પ્રશ્નો લખવાના છે અને છેલ્લો પ્રશ્ન 62મો છે તે નકશા પૂર્તિનો છે, જે તમારે ફરજિયાત લખવાનો રહેશે. એટલે કુલ પ્રશ્નો થયા 6, દરેક પ્રશ્ન 5 ગુણનો છે, એટલે કે કુલ 30 ગુણનું વિભાગ ઈ થશે. આમ તમારું પ્રશ્નપત્ર જોઈએ તો કુલ 100 ગુણનું તૈયાર થશે. મિત્રો, કોઈ પણ સબ્જેક્ટની જો સારી તૈયારી કરવી હોય અને વધારે માર્ક્સ મેળવવા હોય તો તમારે તેની બ્લુ પ્રિન્ટ ખાસ સમજવી પડે. તો ચાલો બ્લુ પ્રિન્ટ વિશે ચર્ચા કરીએ. અહીં તમે જોઈ શકો છો કે ધોરણ 12 ભૂગોળ વિષયના કુલ 13 પ્રકરણ દર્શાવેલા છે. તેની સામે આપ અહીં જોઈ શકો છો વિભાગ એ, બી, સી, ડી અને ઈ. આપણે જાણીએ છીએ કે વિભાગ એ ના પ્રશ્નો એક એક ગુણના હોય છે, વિભાગ બી ના પ્રશ્નો પણ એક એક ગુણના હોય છે, વિભાગ સી ના પ્રશ્નો બબે ગુણના, વિભાગ ડી ના પ્રશ્નો ત્રણ ત્રણ ગુણના અને વિભાગ ઈ ના પ્રશ્નો પાંચ પાંચ ગુણના હોય છે. અહીં નીચે તમે જે કૌંસમાં સંખ્યા જોઈ શકો છો તે બધી સંખ્યા જે છે એ ગુણભાર દર્શાવે છે અને કૌંસની બહાર રહેલી સંખ્યા જે છે એ પ્રશ્નની સંખ્યા દર્શાવે છે. પ્રકરણ પ્રમાણે જોઈએ તો પ્રકરણ 1, જેમાં એ વિભાગમાંથી એક પ્રશ્ન પૂછાશે, બી વિભાગમાંથી એક પ્રશ્ન પૂછાશે અને ડી વિભાગમાંથી એક પ્રશ્ન પૂછાશે. એટલે કે સી વિભાગ અને એ વિભાગમાંથી પ્રકરણ 1માંથી કોઈ પણ પ્રશ્ન પૂછાતો નથી.
વિભાગ એ અને બી માં કૌંસમાં તમે જોઈ શકો છો એક એક માર્ક્સના પ્રશ્નો છે એટલે કૌંસમાં 1 દર્શાવેલો છે. વિભાગ ડી જે છે એ 3 ગુણના પ્રશ્નો હોય છે, તો એમાંથી એક પ્રશ્ન પૂછાશે તો કૌંસમાં 3 કરવામાં આવેલા છે. અહીં તમે જોશો તો 3, 1, 4 અને 1 5. તો અહીં તમે ગુણભાર જોઈ શકો છો, જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર જે છે એ 5 છે, એટલે કે પ્રકરણ 1માંથી કુલ 3 પ્રશ્નો પૂછાશે અને ગુણભાર થશે 5. પ્રકરણ 2 ની વાત કરીએ તો એ વિભાગમાંથી 2 પ્રશ્નો પૂછાશે. દરેક પ્રશ્ન એક ગુણનો હોય છે એટલે કૌંસમાં તમે જોઈ શકો છો 2 માર્ક્સ આપેલા છે. બી વિભાગમાંથી એક પણ પ્રશ્ન નથી પૂછાતો. સી વિભાગમાંથી એક પ્રશ્ન પૂછાય છે 2 ગુણનો. ડી વિભાગમાંથી એક પણ પ્રશ્ન નથી પૂછાતો અને એ વિભાગમાંથી એક પ્રશ્ન પૂછાય છે 5 ગુણનો. અહીં તમે જોઈ શકો કે કૌંસમાં જે પ્રશ્નના ગુણ દર્શાવવામાં આવેલા છે એના સરવાળો કરીએ તો 5, 6, 7, 8, 9. અહીં તમે જોઈ શકો છો ગુણભાર 9. ત્રીજું પ્રકરણ પણ જોઈ લઈએ આપણે. એ વિભાગમાંથી એક પ્રશ્ન, બી વિભાગમાંથી એક પ્રશ્ન 1 ગુણનો, સી વિભાગમાંથી 2 પ્રશ્નો 2 ગુણના એટલે કે 4 ગુણ, ડી વિભાગમાંથી 2 પ્રશ્નો 3 3 ગુણના એટલે કે 6 ગુણ અને એ વિભાગમાંથી પ્રકરણ 3માંથી કોઈ પણ પ્રશ્ન પૂછાતો નથી. હવે તમે ગુણભાર જોશો તો 6 ને 4 10, 11 ને 1 12. તમે અહીં જોઈ શકો છો જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર 12, એટલે કે ત્રીજા પ્રશ્નમાંથી 12 ગુણનું પૂછાશે. એવી જ રીતે તમે તેરે તેર પ્રકરણમાં જોઈ શકો છો. હવે આપણે વિભાગ પ્રમાણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે વિભાગ એમાં તેરે તેર પ્રકરણમાં કઈ રીતના પ્રશ્નો પૂછાશે. તો અહીં તમે જોઈ શકો છો કે વિભાગ એમાં પ્રકરણ 1માંથી એક પ્રશ્ન, 2માંથી 2 પ્રશ્ન, 3માંથી 4માંથી અને 5માંથી એક એક પ્રશ્ન, છઠ્ઠા પ્રકરણમાંથી 3 પ્રશ્ન, 7 અને 8માંથી 2 પ્રશ્નો, 9 અને 10માંથી એક એક પ્રશ્ન, 11 અને 12મા પ્રકરણમાં 2 પ્રશ્નો અને 13મા પ્રકરણમાં એક પ્રશ્ન. આમ કરીને તમે તો કુલ ગુણ કરશો તો તમને ખ્યાલ આવશે કે કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી થાય છે, તો 20 થશે. એમાંથી તમારે 20 20 પ્રશ્નો ફરજિયાતપણે લખવાના રહેશે. દરેક પ્રશ્ન એક ગુણનો છે એટલે કે કુલ ગુણ થશે 20. વિભાગ બી ની વાત કરીએ તો પ્રકરણ 13 છે અને વિભાગ બી માં પ્રશ્નોની સંખ્યા કેટલી રહેશે, તો 10 જ પ્રશ્નો પૂછાવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ 1, 3, 4, 5, 6, 7, 8, 11, 12 અને 13. અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર 2, 9 અને 10 એમાંથી વિભાગ બી માંથી કોઈ પ્રશ્નો પૂછાવાના નથી. તો અહીં તમે જોઈ શકો છો કે વિભાગ બી માં કુલ 10 પ્રશ્નો પૂછાશે. 10 10 પ્રશ્નો ફરજિયાતપણે લખવાના જ છે. દરેક પ્રશ્ન એક ગુણનો રહેશે એટલે કે કુલ ગુણ થશે 10.
વિભાગ સીની વાત કરીએ તો એ પણ તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કયા પ્રકરણમાંથી પ્રશ્નો નથી પૂછાતા અને કયા પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાય છે. કયા પ્રકરણમાંથી એક પ્રશ્ન પૂછાય છે અને કયા પ્રકરણમાંથી બબ્બે પ્રશ્નો પૂછાય છે. આ તમે સરવાળો કરશો તો ખ્યાલ આવશે 2 1 3 4 5 6 7 8 9 10 11 12. તો કુલ પ્રશ્નો કેટલા પૂછાશે સી વિભાગમાં? 12 પ્રશ્નો પૂછાશે. તમારે લખવાના કેટલા છે? 8 જ પ્રશ્નો લખવાના છે. દરેક પ્રશ્ન કેટલા ગુણનો છે? 2 ગુણનો છે, એટલે કે કુલ ગુણ કેટલા થશે? 16 ગુણ થશે. તેવી જ રીતે વિભાગ ડીમાં પણ કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે તે પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તેમાં પણ કુલ 12 પ્રશ્નો પૂછાશે. તેમાંથી તમારે કોઈ 8 જ પ્રશ્નો તમારે લખવાના છે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે કે કુલ ગુણ થશે 24. એ વિભાગ સૌથી અગત્યનો તમે જોઈ શકો છો કે 5-5 ગુણના પ્રશ્નો પૂછાતા હોય છે. તેમાં તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર 2, 5, 8, 9 અને 10. કુલ તમે જોઈ શકો છો કે વિકલ્પ સાથે કુલ 8 પ્રશ્નો પૂછાશે. એમાં તમે જોઈ શકો છો કે આઠમો જે છેલ્લો એક પ્રશ્ન હોય છે નકશાનો, એ તો તમારે કમ્પલસરી લખવાનું જ હોય છે. એટલે કહી શકાય કે કુલ 7 પ્રશ્નો પૂછાશે, જેમાંથી તમારે કોઈ પણ 5 પ્રશ્નો લખવાના રહેશે. અહીં તમે જોઈ શકો છો 1 ને 2 3 4 5 6 અને 1 7. તો કુલ 7 પ્રશ્નોમાંથી તમારે જે છે એ 5 પ્રશ્નો લખવાના હોય છે. દરેક પ્રશ્ન 5 ગુણનો આવે છે, એટલે કુલ ગુણ થશે 25 અને 5 ગુણના જે છે એ નકશા હશે, એટલે કે કુલ ગુણ થશે 30. તો આ પ્રમાણેનું હોય છે. તમે અહીંયા એમ પણ કરી શકો છો કે કુલ 7માંથી 5 જ પ્રશ્નો જે છે તમારે એટેન્ડ કરવાના છે. તો તમે 1, 2, 3, 4 અને 5 આ 5 ચેપ્ટરના લાંબા પ્રશ્નો વિભાગ ઈના તમે તૈયાર કરો. એના કરતા તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર 5 અને 9 આ બે પ્રકરણમાંથી જ બબ્બે પ્રશ્નો પૂછાતા હોય છે. તો 4 પ્રશ્નો તો બે પ્રકરણમાંથી જ થઈ ગયા. ત્યારબાદ આજે એક એક જે પ્રશ્ન પૂછાય છે જે ચેપ્ટરમાંથી, એમાંથી કોઈ એક ચેપ્ટર તમે કરી નાખશો તો પણ તમારા 5 પ્રશ્નો જે છે એ તૈયાર થઈ જશે વિભાગ ઈના. તો આ પ્રમાણે તમે સ્માર્ટ પ્રિપેરેશન્સ કરીને વધુ માર્ક્સ ઓછા સમયમાં મેળવી શકો છો. હવે આપણે નમૂનારૂપ પ્રશ્નપત્ર જોઈશું. વિભાગ એ, જેમાં પ્રશ્ન ક્રમાંક 1થી લઈને 20 સુધીના કુલ 20 પ્રશ્નો આપવામાં આવેલા છે, જેમાં 4 વિકલ્પો આપવામાં આવેલા છે. તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો રહેશે. દરેક પ્રશ્ન 1 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 20. પ્રશ્નો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ વિભાગ બી, જેમાં 21થી લઈને 30 ક્રમાંક સુધીના પ્રશ્નો આપવામાં આવેલા છે. દરેક પ્રશ્નનો જવાબ તમારે શબ્દ કે વાક્યમાં લખવાનો રહેશે. દરેક પ્રશ્ન 1 ગુણનો છે, એટલે કે કુલ ગુણ થશે 10. ત્યારબાદ વિભાગ સી, જેમાં પ્રશ્ન ક્રમાંક 31થી લઈને 42 સુધીના કુલ 12 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 8 પ્રશ્નના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 2 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 16.
વિભાગ ડી ની વાત કરીએ તો પ્રશ્ન ક્રમાંક 43થી લઈને 54 સુધીના કુલ 12 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 8 પ્રશ્નોના જવાબ લખવાના છે, મુદ્દાસર જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે કુલ ગુણ થશે 24. અને ત્યારબાદ છેલ્લે વિભાગ ઈ. અહીં તમે ખાસ જુઓ મિત્રો કે પ્રશ્ન ક્રમાંક 55થી લઈને 61, એટલે કે 55થી લઈને 61 સુધીના કુલ 7 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 5 પ્રશ્નોના સવિસ્તાર એટલે કે લાંબા પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન 5 ગુણનો છે, એટલે કે કુલ ગુણ થશે 30. અહીં ખાસ યાદ રાખવાનું છે કે 62મા નંબરનો જે પ્રશ્ન જે છે તેમાં નકશાનો પ્રશ્ન છે, એટલે કે આ પ્રશ્ન તમારે ફરજિયાતપણે લખવાનો છે. તેની ઉપર 55થી લઈને 61 સુધીના જે 7 પ્રશ્નો આપવામાં આવેલા છે તેમાંથી તમારે કોઈ પણ 5 જ પ્રશ્નો એટેન્ડ કરવાના છે, પણ 62મા નંબરનો નકશાનો પ્રશ્ન જે છે એ તમારે કમ્પલસરી લખવાનો રહેશે. નીચે મિત્રો દ્રષ્ટિવિહીન વ્યક્તિ હોય એ લોકો માટે છે, એટલે કે આપણે લાગુ પડશે નહીં. માત્ર દ્રષ્ટિવિહીન હોય તેમના માટે જ નીચેના પ્રશ્નો જે છે કે જેમાં તેમને ખાલી ઉત્તરો આપવાના રહેશે, એટલે કે નકશાની અંદર ફિલઅપ કરવાની માહિતી રહેશે નહીં. મિત્રો, જો આપ પીડીએફ મેળવવા ઈચ્છો છો તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે. અમારી ટેલિગ્રામ ચેનલની લિંક ઉપર તમે ક્લિક કરીને દરેકે દરેક સબ્જેક્ટની બ્લુપ્રિન્ટ મેળવી શકશો.
મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.